રાધનપુર ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજનો 18મો સમૂહલગ્ન સમારોહ યોજાયો, 52 નવદંપતીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા. રાધનપુર સાંતલપુર તાલુકા ઠાકોર સમાજ પ્રેરિત કન્યા છાત્રાલય હાઈસ્કૂલના લાભાર્થે રાધનપુર ભાભર હાઈવે પર આવેલા શ્રી સદારામ કન્યા છાત્રાલય ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને ઠાકોર ક્ષત્રિય સમાજના 18મો સમૂહલગ્ન સમારોહ યોજાયો, જેમાં 52 નવદંપતીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગે ઉપસ્થિત રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી બેચરભાઈ ઠાકોર, પૂર્વ ડેલિગેટ જયંતિભાઈ ઠાકોર, ભાવાજી ઠાકોર પોરાણા અને લેબાજી ઠાકોર અને મેમદાબાદ જિલ્લા પંચાયત સદસ્ય જગદીશભાઈ રાઠોડ સહિત મોટી સંખ્યામાં ઠાકોર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
પુર મુકામે સદારામ કન્યા છાત્રાલય, સદારામ કુમાર છાત્રાલયના હાઈસ્કૂલના લાભાર્થે 18મો સમૂહ લગ્ન આજે રંગે ચંગે યોજાઈ ગયો છે. એમાં જે દાતાઓએ દાન આપ્યું છે, દરેક દાતાઓને હું નતમસ્તક વંદન કરું છું. દરેક યુવાનોએ સહકાર આપ્યો છે, કામ કર્યું છે અને આ રૂડો પ્રસંગને દીપાયો છે, એ બદલ હું દરેક યુવાનોનો, આગેવાનોનો ખૂબ હૃદયથી આભાર માનું છું. અને આજે અમારી શક્તિ વિદ્યાલય જે અહીંયા હાઈસ્કૂલ ચાલે છે, એનો અમારા રાધનપુર તાલુકામાં એ પ્રથમ નંબર આવ્યો છે. એ સૈનિક સ્કૂલને બાદ કરતાં રાધનપુર તાલુકામાં એ શક્તિ વિદ્યાલયનો પ્રથમ નંબર આવ્યો છે. એના આચાર્યોને અને શિક્ષકોને મેં ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે અને અમારી જે આ શક્તિ વિદ્યાલય છે એ કાયમના માટે આગળ વધે એવી હું એમને હૃદયથી શુભકામના આપું. અસ્તુ.
પહેલાં તો હું નવ દંપતીને એટલા આશીર્વાદ આપવા માંગુ છું કે હવે પછીનું તેમનું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિમય વીતે તેવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. આજે આપણે બધા અહીં મળ્યા છે ત્યારે આપણા સમાજને સારું શિક્ષણ આપીએ. જો સમાજ શિક્ષિત હશે તો જ આજના આધુનિક યુગમાં ટકી શકશે. એટલે આપણા બાળકને સારું શિક્ષણ આપીએ. તેમના લગ્ન વખતે એક ઘરેણું ઓછું આપશું તો ચાલશે, પણ શિક્ષણ વગર નહીં ચાલે. એટલે આપણા બાળકને સારું શિક્ષણ આપીએ. આપણા સમાજના કુરિવાજો કાઢી આપણા સમાજને વ્યસન મુક્ત બનાવીએ. જો સમાજ વ્યસન મુક્ત હશે તો બધું કરી શકશે. આપણે વ્યસન કરશું તો આપણી ભાવિ પેઢી પણ એ જ શીખવાની છે. એટલે આપણે વ્યસન મુક્ત બની અને આપણા સમાજને વધુ મજબૂત કરીએ અને ફરીથી નવ દંપતીને આશીર્વાદ આપી મારી વાતને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.